આજે મિત્રો ઘણા સમયથી બાજરીના રોટલા ખાવાની ઈચ્છા હતી. આજે સરસ મજાનો અમારા ગીતાબા બાજરીના રોટલા બનાવે છે અને વેજ પુલાવ બનાવીએ છીએ સાઈડમાં.
હા હા, ઓકે.
બાજરીના રોટલા અને વેજ પુલાવની આજે મોજ છે ભાઈ. આજે અમારા પરિવારમાં અમે ત્રણ જ જણા છીએ.
ચપ્પુ હતું ને ગાડી.
હાર્દિક ને એના ઘેરથી બહાર ગયા છીએ.
સરસ મજા રે.
સરસ મજાનો વેજ પુલાવ તૈયાર થઈ ગયો છે.
પુલાવ તૈયાર થઈ ગયો. જો પુલાવ હે ને,
શુદ્ધ સિસ્ટમમાં બનાવ્યો હ.
વેજ પુલાવ.
કોઈ ઝાઝા મસાલા નહીં. રોટલો બી કેવી સરસ મજાનો ચડી રહ્યો છે. જો રોટલો પલટાયો.
દિલનું કેવું માને તો દુનિયા. સરસ સરસ સરસ.
ઘઉંના રોટલા તો રોજ ખાઈએ, પણ બાજરીનો રોટલાની કોક દાડો મોજ કરે, મજા જ કંઈક અલગ છે. ઝાઝી ગરમી ના થાય એટલે બહુ બાજરીનું ના ખવાય. અઠવાડિયે બે ચાર દિવસે ચાલે. શિયાળાની ઋતુમાં તો ડેલી ખાય તો કોઈ વાંધો ના આવે ભાઈ. બાજરીના રોટલાનો બહુ ઉત્તમ રોટલો.
વેજ પુલાવ પલટાવજે રોટલો.
સરસ મજાનો રોટલો ચડી રહ્યો છે. રોટલો તો માટીના ચૂલા પર બનાવે એ ખૂબ સારો, પરંતુ અમારા ગીતાબા કે એક રોટલા તો ક્યાં ચૂલો સળગાવું, ગેસ ઉપર બનાવી દઉં, એટલે અમે ગેસ ઉપર બનાવે.
શાક, રોટલો,
બાકી માટીના ચૂલા ઉપર જે રોટલો ચડે ને એનો ટેસ્ટ, એનો સ્વાદ એ કંઈક અલગ જ હોય.
બે મિનિટમાં રાખ.
જો વેજ પુલાવ કેવો મસ્ત છે. ચાલો જમવા મિત્રો. વેજ પુલાવ, સલાડમાં ડુંગળી, બાજરીનો રોટલો અને છાશ.